Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાનું હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ તેમજ ઘણા વિસ્તૃત વધારે પડતી ડીપમાં માહિતી આપીશું અને રિઝનિંગના પ્રશ્નો વિશે પણ સોલ્યુશન કરાવીશું. કોઈ પ્રશ્ન છે તો તેના વિશે 10 પ્રશ્નો બીજા ટોપિક વિશે માહિતી આપીશું. 50 જેવા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે. એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે બીજાના વિડીયો જોયા પછી મારો વિડીયો જુઓ તો તમને રિવિઝન મળી રહે. તો 13 સપ્ટેમ્બર કરંટઅફેસૅ2025 અને પ્રશ્ન 1, હાલમાં IIM અમદાવાદમાં ક્યાં પ્રથમ વૈશ્વિક પરિસર ખોલવામાં આવ્યો છે? તો દુબઈ. પ્રશ્ન 2, હાલમાં કયા રાજ્યમાં પલ્લાસ બિલાડી પ્રથમ ફોટોગ્રાફિક સાક્ષ્ય મેળવ્યો છે? તો અરુણાચલ પ્રદેશ. તો અરુણાચલ પ્રદેશ વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો અરુણાચલ પ્રદેશનું કેપિટલ છે ઈટાનગર, સીએમ છે પેમા ખાંડુ, રાજ્યપાલ છે કેટી પરનાયક. 20 ફેબ્રુઆરી 1987માં અરુણાચલ પ્રદેશ સંવિધાન 53માં સંશોધન હેઠળ પૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો. કેન્દ્ર સરકારે અરુણાચલ પ્રદેશને 8146 કરોડ રૂપિયાની ટાટો સેકન્ડ જળ વિદ્યુત પરિયોજનાને મંજૂરી આપી. અરુણાચલ પ્રદેશે પર્વતારોહી કબંગ યાનોને માઉન્ટ કિલિમંજારોમાં સફળતાપૂર્વક ચડાઈ કરી. અરુણાચલ પ્રદેશે 2025થી 35ને જળ વિદ્યુતનો દશક ઘોષિત કર્યો. અરુણાચલ પ્રદેશે યુથાલિના મક્કાલાના નામની પતંગિયાની એક નવી પ્રજાતિ શોધ થઈ. અરુણાચલ પ્રદેશ 27માંથી 16 જિલ્લા મેલેરિયા મુક્ત ઘોષિત કરવામાં આવ્યા. અરુણાચલ પ્રદેશમાં ન્યુકોમ યુલો ઉત્સવ મનાવવામાં આવ્યો. અરુણાચલ પ્રદેશ 20 ફેબ્રુઆરીને 38મો સ્થાપના દિવસ મનાવ્યો. ટોપ 10 વિશ્વ રેન્કિંગમાં ભારતે પ્રથમ તાઇકવાન્ડો રૂપા બેઉરા પહોંચી. તો આજ માટે પ્રશ્નના તમને 3 પ્રશ્નો પૂછીએ છીએ, તેનો જવાબ તમે કોમેન્ટમાં આપજો. તો પ્રશ્ન 1, હાલમાં કોને ગવર્નિંગ બોર્ડના ચેરમેન બનાવ્યા? પ્રશ્ન 2, હાલમાં કયા દેશના દેશભક્તિ દિવસ મનાવવામાં આવ્યો? પ્રશ્ન 3, કોણ દુનિયામાં સૌથી અમીર વ્યક્તિ બન્યા? અને પ્રશ્ન 4, ચાંગી એરપોર્ટ કયા દેશમાં આવેલું છે, જે પહેલાં ટોપ પર હતું, હવે ચીનનું ટોપ પર છે. યાન પેગલાઈ એરપોર્ટ છે તે ટોપ પર છે, પણ પેલું ચાંગી એરપોર્ટ હતું એ ટોપ પર હતું દુનિયાની અંદર સુંદર હવાઈ અડ્ડાની અંદર. મિત્રો, વધારે ચર્ચા ના કરતા અને ખાસ કરીને હવે આપણે કંઈક નવા જ પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું. ખૂબ જ તબિયત ખરાબ હોવાને લીધે પણ વિડીયો આપણે મિસ્ટેક કરતા નથી. તો પ્રશ્ન 3, હાલમાં જ્ઞાન ભારત પોર્ટલ મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો સંસ્કૃતિ મંત્રાલય. પ્રશ્ન 4, હાલમાં ભારતની ગેર જીવાશ્મ બળતણ વીજળી ઉત્પાદન ક્ષમતા કેટલી ગીગાવોટ સુધી પહોંચી ગઈ છે? 250 ગીગાવોટ. પ્રશ્ન 5, હાલમાં ભારતને કયા દેશમાં માટે 680 બિલિયન અમેરિકી ડોલરના સહાયતા પેકેજની ઘોષણા કરી છે? મોરિશસ. તો મોરિશિયસ વિશે ચર્ચા કરી લઈએ. 15 માર્ચ 1968માં બ્રિટિશથી આઝાદી મેળવી હતી. કેપિટલ છે પોર્ટ લુઈસ અને કરન્સી છે મોરિશિયન રૂપિયા અને પીએમ છે ડો નવીનચંદ્ર રામગુલામ. યુકે ચાગોસ દ્વીપ મોરિશિયસને સોંપ્યો. બરોબર. પ્રશ્ન 6, હાલમાં કયા રાજ્યમાં પર્યટન માટે કેન્દ્ર અને એડીબીમાં 126 મિલિયન ડોલરના ઋણ સમજૂતા પર હસ્તાક્ષર થયા છે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડનું કેપિટલ છે દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીત સિંહ. લોકસભાની 5, રાજ્યસભાની 3, વિધાનસભાની 70. ઉત્તરાખંડના નિવેશ ઉત્સવનું આયોજન રુદ્રપુરમાં થયું છે. ઉત્તરાખંડ ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરી છે. ઉત્તરાખંડને મંત્રીમંડળમાં ધાર્મિક સ્વતંત્રતા સંશોધન બિલ 2025ની મંજૂરી આપી છે. Asian Open Short Track Speed Skating Trophy 2025નું આયોજન દહેરાદૂનમાં થયું. ઉત્તરાખંડ સરકારે અગ્નિવીરો માટે સરકારી નોકરીમાં સેવા માટે 10% અનામતની મંજૂરી આપી. ઉત્તરાખંડે મુખ્યમંત્રી સસ્ટેનેબલ વેલનેસ ઓફ સ્ટુડન્ટ પુસ્તકનું વિમોચન કર્યું. ભારતીય સંરક્ષણ સંમેલન 2025માં ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂનમાં થઈ. ઉત્તરાખંડમાં પિથોરાગઢમાં સામુદાયિક સ્ટેશન પંચશૂલ પ્લસનું ઉદ્ઘાટન થયું છે. તો Hailey National Park, Rajaji National Park અને ફૂલોની ઘાટી ઉત્તરાખંડમાં આવેલી છે. તો શાંત ઘાટી તો કે કેરળની અંદર આવેલી છે. બરાબર. તો શાંત ઘાટી કેરળની અંદર આવેલી છે. ખાસ કરીને ઉત્તરાખંડમાં મિસ્ટેક ન કરતા. તો પ્રશ્ન 7, હાલમાં બ્રિટનના પ્રિન્સ હેરીને ઘાયલ સૈનિકોનું સમર્થન કરવા માટે કયા દેશની મુલાકાત કરી? તો યુક્રેન. તો યુક્રેનનું કેપિટલ છે કીવ, કરન્સી છે યુક્રેનની હરવનિયા, રાષ્ટ્રપતિ છે વ્લોદિમીર ઝેલેન્સ્કી. યુક્રેને પ્રથમ સ્વદેશી ક્રૂઝ મિસાઇલ ફ્લેમિંગોનું સફળ પરીક્ષણ કર્યો છે. પ્રેસ કોન્ફરન્સ યુક્રેનના વોલોદિમીર ઝેલેન્સ્કી કરી હતી 12 કલાકની. બરોબર. તો યુક્રેને 24 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. યુલિયા સ્વિરિડેન્કો યુક્રેનના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવ્યા છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો હથિયાર આયાતકાર દેશ યુક્રેન બન્યો છે. ભારત 2 પર છે. તબિયત ખૂબ ખરાબ હોવાના લીધે આપણને વિડીયો આપણે ચાલુ રાખીએ છીએ. યુક્રેનના રાષ્ટ્રપતિને યુરોપ માટે એક સશસ્ત્ર સેનાનું ગઠન આહવાન થયું છે. એડી સીબીઆઈ યુક્રેનના વિદેશ મંત્રી નિયુક્ત કરવામાં આવે છે. પ્રધાનમંત્રી મોદીને યુક્રેનના ભીષ્મ ક્યુબસ ભેટ આપી છે. હા, આ તો ઠો ઠો.
પ્રશ્ન 8, હાલમાં 11મો કોમનવેલ્થ પાર્લિયામેન્ટરી એસોસિએશન ઇન્ડિયાના રિજન કોન્ફરન્સ 2025 ક્યાં આયોજિત થઈ રહી છે? તો બેંગ્લોર. પ્રશ્ન 9, હાલમાં કોને નેપાળના અંતરિમ સરકારના પ્રધાનમંત્રીના રૂપમાં શપથ લીધા છે? તો સુશીલા કાર્કી. તો જોનાસ ગહરને સ્ટોરના નોર્વેના પ્રધાનમંત્રીના બીજો કાર્યકાળ જીત્યો. ઇરફાન અલી ગુયાનાના રૂપમાં ફરીથી પસંદગી કરી. એડવર્ડ હોલનેસ જમૈકાના પ્રધાનમંત્રી રૂપમાં દુર્લભ ત્રીજી વખત જીત હાંસલ કરી. અનુતિન ચાર્નવિરાકુલ થાઇલેન્ડના પ્રધાનમંત્રી બન્યા. ઈગા રૂગનિયને લિથુઆનિયાના નિયુક્ત કરવામાં આવ્યા છે. યુલિયા સ્વિરિડેન્કો યુક્રેનના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવ્યા. જેનિફર ગેરલિસ સાયમન્સ સુરીનામની પ્રથમ રાષ્ટ્રપતિ બની છે. સૂર્યા જુઆંગ રોંગ રોંગ કીટ થાઇલેન્ડના કાર્યવાહક પ્રધાનમંત્રી બનવામાં આવ્યા હતા. હવે તે નિયુક્ત થઈ ગઈ છે થાઇલેન્ડની અંદર, બરોબર. અનુતિન ચાર્નવિરાકુલ એ કાર્યવાહક હતા, સૂર્યા જુઆંગ રોંગ રોંગ કીટ, અને હવે અનુતિન ચાર્નવિરાકુલ થાઇલેન્ડના પ્રધાનમંત્રી નિર્વાહ કરવામાં આવ્યા. કાર્યવાહક એટલે કે ચાર્જ આપવામાં આવેલો હતો. લી જે મ્યુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં આવ્યા, બરોબર. તો પ્રશ્ન 10, હાલમાં વૈશ્વિક સંયુક્ત અભ્યાસ XCIM Bharat 2025મી 8થી 11 સપ્ટેમ્બર સુધી ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો થાઇલેન્ડ. થાઇલેન્ડનું કેપિટલ છે બેંકોક, કરન્સી થાઈ બાટ, પીએમ છે અનુતિન ચાર્નવિરાકુલ. મૈત્રી અભ્યાસ ભારત અને થાઇલેન્ડ વચ્ચે થાય છે. ભારત થાઇલેન્ડ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ મૈત્રી 2025 મેઘાલયમાં થયો. ફુમથમ વેચાઈ પ્રથમ થાઇલેન્ડના કાર્યવાહક પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવેલા હતા. થુમથમ ચાઈ વેચાઈ અને સુવાંગ સૂર્ય જુઆંગ રૂંગ રૂંગ કીટને નિયુક્ત કરવામાં આવેલા કાર્યવાહક પ્રધાનમંત્રીની અંદર, બરોબર. હવે અનુતિન ચાર્નવિરાકુલને નિયુક્ત કરેલા છે. તો એશિયા પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન થાઇલેન્ડમાં કરવામાં આવ્યું. થાઇલેન્ડના રાષ્ટ્રીય પક્ષી સિયામી ફાયરબેકનું પ્રથમ વખત ઉત્તરાખંડ રાનીખેતમાં જોવા મળ્યું છે. થાઇલેન્ડના પર્યટન વિભાગને સોનુ સૂદને પર્યટન માટે બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે. દક્ષિણ પૂર્વ એશિયાના થાઇલેન્ડના સમલિંગ વિવાહની કાનૂની દરજ્જો મળ્યો છે. તો પ્રશ્ન 11, હાલમાં કયા દેશના દુનિયામાં પ્રથમ એજી જનરેટ સરકાર મંત્રી નિયુક્ત કરવામાં આવ્યા? તો અલ્બાનિયા, જેનું લક્ષ્ય છે ભ્રષ્ટાચાર મુક્ત કરવાનો. જે એઆઈ જનરેટ સરકાર મંત્રી નિયુક્ત કરે ને અલ્બાનિયાના, બરોબર, જેનો લક્ષ્ય તેના દ્વારા ભ્રષ્ટાચાર મુક્ત કરી શકાશે એમ. આ નિયુક્તિ થઈને જે વ્યક્તિ તે ભ્રષ્ટાચાર સામે જ લડશે. કેપિટલ છે તિરાના અલ્બાનિયાનું, કરન્સી છે લેક, પીએમ છે એડી રામા. ગઈકાલના પ્રશ્નો, હાલમાં 2025 યુએસ ઓપન પુરુષ એકલ ખિતાબ કોને જીત્યો? તો કાર્લોસ અલ્કારાઝ. ભૂપેન્દ્ર યાદવ સ્વચ્છ વાયુ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો હતો. કાલે આપણે પ્રશ્ન પૂછેલો હતો, કોને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ પુરસ્કાર પ્રદાન કરવામાં આવેલો? તો ભૂપેન્દ્ર યાદવ.
અને કાલ તો પ્રશ્ન 12, હાલમાં કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ 27 વર્ષ અને 3 મહિનાની સજા આપવામાં આવી છે? તો બ્રાઝિલ. તો બ્રાઝિલમાં સજા શિક્ષા શું કામ આપવામાં આવી? બરાબર, અને તેનું નામ છે જેર બોલસોનારો. બરાબર, બ્રાઝિલના હતા, દેશના પૂર્વ રાષ્ટ્રપતિ, 3 વર્ષ અને 27 વર્ષ અને 3 માસની સજા આપવામાં આવી. 2022માં રાષ્ટ્રપતિ ચૂંટણીનો હારનો સામનો કરવાવાળા લુઈસ ઇસાનિયો અને લુલા દા સિલ્વા સત્તા હટવાની સાજિશ રચવામાં દોષી ગણવામાં આવેલા. જે પૂર્વ રાષ્ટ્રપતિ 27 વર્ષ અને 3 મહિનાની સજા આપવામાં આવી, તેનું નામ છે જેર બોલસોનારો અને તેમને દોષી ગણવામાં આવેલા હતા, જે સાજિશ થઈ હતી. 2022માં રાષ્ટ્રપતિ ચૂંટણીના હારનો સામનો કરવાવાળા લુઈસ ઈસાનિયો અને લુલા ડા સિલ્વાને સત્તા હટવાની સાજિશમાં દોષી ગણવામાં આવેલા અને તેને સજા આપવામાં આવી છે 27 વર્ષ અને 3 મહિનાની અંદર. પૂરી જિંદગી તેમને હવે જેલમાં જ વિતાવવી પડશે. કેપિટલ છે બ્રાઝિલિયા, બ્રાઝિલનો કરન્સી છે બ્રાઝિલિયન રિયાલ. રાષ્ટ્રપતિ છે લુલા ડા સિલ્વા. 27મો બ્રિક્સ શિખર સંમેલન રિયો ડી જેનેરીમાં થયો. Grand Collar of Order of National of Order of સદર્નથી Brazil સર્વોચ્ચ નાગરિક સન્માન પીએમ મોદીને આપવામાં આવ્યો. Grand Collar of the Order of the National of Southern ક્રોસથી બ્રાઝિલને નાગરિક સર્વોચ્ચ પીએમ મોદીને સન્માનિત કરવામાં આવે છે. સન્માનિત કરવામાં આવે. 7 સપ્ટેમ્બર 2025માં બ્રાઝિલનો સ્વતંત્રતા દિવસ મનાવ્યો. પ્રધાનમંત્રી મોદીએ રિયો ડી જેનેરિયોમાં 17મો બ્રિક્સ સંમેલનનો ભાગ લીધો. ઇફકો બ્રાઝિલ પ્રથમ વિદેશી નેનો ખાતર સંયંત્ર સ્થાપિત કરશે. 15મી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. 11મી બ્રિક્સ શ્રમ અને રોજગાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. 15મી બ્રિક્સ કૃષિ મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં કરવામાં આવી. ખૂબ તબિયત ખરાબ હોવા છતાં પણ વિડીયો ચાલુ છે મિત્રો, તમને ડિસ્ટર્બ તો થતી જ હશે, વચમાં ઉધરસ જેવું છે એટલે. હાલમાં કોને Fast Track Immigration Trusted Traveller પ્રોગ્રામનું ઉદ્ઘાટન ક્યાં થયું છે, એટલે કોને કર્યું છે? તો અમિત શાહ. પ્રશ્ન 14, હાલમાં ભારતના ક્યાં 2 દિવસીય કોસ્ટ ગાર્ડ ગ્લોબલ સમિટ ભાગ લીધો હતો? ઇટલી. ઇટલીનું કેપિટલ છે રોમ, કરન્સી છે યુરો, પીએમ છે જોર્જિયા મેલોની. પ્રશ્ન 15, હાલમાં કોને રામસર વેટલેન્ડ સિટીના માન્યતા મળી છે? તો ઉદયપુર. ઉદયપુર જિલ્લો, ઉદયપુરને જિલ્લાનું શહેર કહેવામાં આવે છે, બરાબર? વધારે પડતા જિલ્લા છે એટલા માટે જ કહેવામાં આવતું છે, કહેવામાં આવે છે. હાલમાં સેબાસ્ટિયન લોકાર્નું કયા દેશના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ફ્રાન્સ. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કોણ દુનિયાના સૌથી અમીર વ્યક્તિ બન્યા છે? તો જેફ બેઝોસ, બી વિકલ્પ લેરી એલિસન, એલોન મસ્ક સીની અંદર અને ચોથાની અંદર જયેશ થેરવડિયા, બરાબર? ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પ્રશ્ન પરીક્ષાની અંદર અને પ્રશ્નોની વિડીયોની અંદર નવા પ્રશ્નો અને નવા જ નવીનતાના પ્રશ્નો અપલોડ કરીશું. અને આ સાથે ગુડ નાઇટ, ફરી મળીશું નવા વિડીયો સાથે.